પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. આપણે ભણી ગયા કે પાક શા માટે ઉગાડવો પડે? તો કે જેટલા પૃથ્વી પરના સજીવો છે એ બધાને ખોરાકની જરૂર પડે. એમાં ભારત જેવા મોટા દેશમાં કે જ્યાં 140 કરોડ લોકો રહેતા હોય, એ બધાને ત્રણ ટક ખાવું પડે. તો એના માટે પાકનું શું કરવું પડે? ઉત્પાદન કરવું પડે. ઉત્પાદન કર્યા પછી એ પાકનું યોગ્ય વ્યવસ્થાપન એ કરવું પડે અને એનું યોગ્ય વિતરણ પણ કરવું પડે, બરાબર? તો આપણે આ પાઠની અંદર પાકનું ઉત્પાદન કેવી રીતે થાય, એનું વ્યવસ્થાપન કેવી રીતે થાય એ જોવાનું છે. તો સૌથી પહેલાં તો પાક એટલે શું? તો પહેલાં તો પાક કોને કહેવાય? તો પાકની વ્યાખ્યા તમારી ટેક્સ્ટબુકમાં એવી આપેલી જ છે કે કોઈ એક સ્થાન પર મોટી માત્રામાં એક જ પ્રકારના છોડ ઉગાડવામાં આવે તો તેને પાક કહે છે, બરાબર? જ્યારે કોઈ એક સ્થાન પર મોટી માત્રામાં, એટલે કે એક હારે ઝાઝા અગણિત છોડ ઉગાડવામાં આવે, બરાબર? તમે તમારી ઘરે ચાર છોડ ઘઉંના વાવી અને તમે એમ ન કહી શકો કે અમે ઘરે ઘઉંનો પાક લીધો છે, કેમ કે અહીંયા છોડ કેવો હોવો જોઈએ? વધારે. જો કોઈ એમ બોલે કે મારા ખેતરમાં મગફળીનો પાક છે, તો એનો મતલબ શું થાય? કે ખેતરમાં દરેક છોડ શેના છે? મગફળીના છે. તો એને મગફળીનો પાક લીધો એમ કહેવાય. કોઈ એમ કહે કે ઘઉંનો પાક લીધેલ છે, તો એનો મતલબ શું થાય? કે દરેક છોડ ખેતરના શેના છે? ઘઉંના છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે પાકની વ્યાખ્યા જોશું અને તમારે પાકી કરવાની થશે કે જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉગાડવામાં આવે તો તેને પાક કહે છે. જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને પાક કહે છે. એટલે કે ઘઉંનો પાક હોય તો એનો મતલબ ખેતરના બધા છોડ શેના છે? ઘઉંના છે. બરાબર? તમે જાણો છો કે પાક વિવિધ પ્રકારના હોય છે, જેમ કે અનાજ, શાકભાજી, ફળ. તો ઘઉં, ચોખા, જુવાર, બાજરી, આ કેવા પાક કહેવાય? અનાજ. કેવા પાક કહેવાય? રીંગણા, બટેકા, ટમેટા, આ બધા કેવા કહેવાય? શાકભાજી. આમ તો ટમેટું ફળ કહેવાય. ટમેટું શું કહેવાય? ફળ કહેવાય. પણ આ તો આપણે લઈ કેમાં? શાકભાજીમાં. અને ફળ તો તમને કોઈ એમ કહે કે આંબાનો બગીચો છે, એટલે એનો મતલબ શું થયો? બધાય છોડ શેના છે? દાડમનો બગીચો છે, બધાય છોડ શેના છે? દાડમના. બરાબર? તો આપણે જુદા જુદા વિવિધ પ્રકારના પાક વાવતા હોય, કોઈ અનાજના પાક હોય, કોઈ ફળના પાક હોય, કોઈ શાકભાજીના પાક હોય. ભારત એક વિશાળ દેશ છે. ભારતની વસ્તીમાં એ વિશાળ છે. પહેલાં બીજા નંબરે ભારત છે. હવે વસ્તી ગણતરી થાય પછી ખબર પડે તો પહેલો નંબરે આવી જાય. બરાબર? ભારત બીજા નંબરનો વસ્તીમાં દેશ છે અને વિસ્તારની દ્રષ્ટિએ સાતમો નંબર છે. કેટલામો છે? સાતમો. તો ભારત એક વિશાળ દેશ છે. અહીં તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે. તમે અહીંથી ગુજરાતથી રાજસ્થાન જાઓ તો અહીંયા રણ પ્રદેશ આવી જાય, અહીંયા વરસાદ કેવો પડે? ઓછો પડે. બરાબર? એવી જ રીતે તમે જો કાશ્મીરમાં જાઓ તો અહીંયા ઠંડી કેવી પડે? વધારે પડે. બરાબર? તો આપણે જુદી જુદી જગ્યાએ આબોહવા કેવી છે? જુદી જુદી છે. તો એના આધારે જુદી જુદી જગ્યાએ જુદા જુદા પાકો થતા હોય છે. દાખલા તરીકે શિમલા છે તો અહીંયા શું થાય? સફરજન થાય. શિમલામાં શું થાય? સફરજન થાય. અને પંજાબ છે તો અહીંયા શું થાય? ઘઉં થાય. બરાબર? ગુજરાતમાં તો કે ઘઉં થાય છે, બાજરી થાય છે, મગફળી થાય છે, કપાસ થાય છે. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ પાકો વવાતા હોય છે. અને ઋતુને આધારે, પેજ ફેરવો એટલે આવશે, ઋતુને આધારે પાકને આપણે બે ભાગમાં વહેંચી. કેટલા ભાગમાં? બે ભાગમાં. તો આપણે મુખ્ય બે છોડ વાવી. એક તમે ચોમાસામાં વાવો. અત્યારે શું વાવ્યું બધાએ? શું વાવ્યું? મગફળી. હવે મગફળી કાઢીને ત્યાં શિયાળો આવશે, શું વાવશો તમે શિયાળામાં? જીરું. બે પાક મુખ્ય વાવ્યા. પછી ઉનાળામાં વાવવું હોય તો છૂટ, ન વાવવું હોય તોય છૂટ. પાણી હોય વાવે, ન હોય ન વાવે. તો હજી આપણે ચોમાસામાં જે પાક વાવી, બરાબર, એક એવા પાક કે જે ચોમાસામાં થતા હોય. તમે કોઈ દી અત્યારે સીધું જીરું વાવ્યું? વાવો તો શું થાય? થાય? ન થાય ને? તો આપણે ઋતુ આધારિત પાકને વાવીએ છીએ. તો જે આપણે ચોમાસામાં વાવી એને કહેવાય ખરીફ પાક. કેવા પાક?
અને જેને આપણે શિયાળામાં વાવી એને કહેવાય રવિ પાક. તો પાકના બે ભાગમાં તમે વહેંચી શકો. એક છે ખરીફ પાક. આની વ્યાખ્યા હાવ હેલી કે જે પાકને વરસાદની ઋતુમાં વાવવામાં આવે તેવા પાકને હા ખરીફ પાક કહે છે. તો હવે મને એ કયો જોઈએ, ચોમાસાની ઋતુ એટલે કયા કયા મહિના? જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર. આ 4 મહિનામાં શું પડે? આપણે વરસાદ પડે. તો ખરીફ પાકનો સમયગાળો શું થાય? જૂનથી સપ્ટેમ્બર. ખરીફ પાક ક્યારે હોય ખેતરમાં? જૂનથી સપ્ટેમ્બર મહિનામાં ખરીફ પાક હોય છે. તો અત્યારે આપણે આ સિઝનમાં શું વાવી? આ બધા ઉદાહરણ છે. તમે શું વાવો? તો કે ચોમાસામાં વધારે પાણી જોઈ ડાંગરને, એટલે એક તો ડાંગર વાવી, મકાઈ વાવી, સોયાબીન વાવી. હા, તમે બધા વાવો ને મગફળી, તો તમારે મગફળી તો પહેલા બોલાય, બાકી બધા પછી બોલાય. આપણે જે વાવતા હોય એ પહેલા બોલાય. અને અમે બધા વાવી કપાસ, તો અમારે લખવું પડે પહેલા કપાસ, પછી વગેરે કરી, કેમ કે બીજા બધા પોતપોતાની આબોહવાકીય પરિસ્થિતિને અનુરૂપ જુદા જુદા પાકો વાવતા હોય. તો આ ખરીફ પાકમાં ખાલી 3 પોઈન્ટ છે. એક વ્યાખ્યા, જે પાકને વરસાદની ઋતુમાં ઉગાડવામાં આવે, વરસાદના બદલે ચોમાસું લખો તો હાલે, કે જે પાકને ચોમાસાની ઋતુમાં ઉગાડવામાં આવે તે પાકને ખરીફ પાક કહે છે. તો એનો સમયગાળો શું ખરીફ પાકનો? તો કે વરસાદનો સમયગાળો એ જ ખરીફ પાકનો સમયગાળો, જૂનથી સપ્ટેમ્બર. અને ઉદાહરણ તરીકે તો કે ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી, કપાસ, આ બધાય ખરીફ પાકના ઉદાહરણ છે. અને એના પછી બીજું આવે છે રવિ પાક. હવે આના ઉપરથી આખું રવિ પાક બની જાય હો ભાઈ. હવે ખરીફ પાક વરસાદની ઋતુમાં વાવ્યો, તો રવિ પાકને કઈ ઋતુમાં વાવવાની? શિયાળાની ઋતુમાં. તો અહીંયા વ્યાખ્યા આવી લખવાની, જે પાકને શિયાળામાં વાવવામાં આવે તેવા પાકને રવિ પાક કહે છે. હવે બીજો પોઈન્ટ શેનો લખશો? એનો સમયગાળો. હા, તો શિયાળાનો સમયગાળો એ ઓક્ટોબર મહિનામાં દિવાળી આવી જાય પછી થોડી થોડી ટાઈટું ચાલુ થાય ને, દિવાળી એ થોડી થોડી હોય, બરાબર? તો ઓક્ટોબરથી ચાલુ થાય, ક્યાં લગી ઠંડી પડે? ઓક્ટોબરથી માર્ચ. તો સમયગાળામાં લખશું આપણે ઓક્ટોબરથી માર્ચ. તો તમે દિવાળી પછી માંડવી કાઢો કે દિવાળી પહેલાં કાઢો, બરાબર ને? અને માંડવી કાઢીને શું વાવો? જીરું. જીરું શિયાળામાં આવે ને, તો જીરું કેવો પાક છે? રવિ પાક. અને મગફળી તમે ચોમાસામાં વાવો ને તો એ કેવો પાક છે? ખરીફ પાક. હવે આના ઉદાહરણ આપણે લખી. રવિ પાકના ઉદાહરણ કયા કયા? હાલો, ઘઉં. જો આપણે મગફળી કાઢીને ઘણા જીરું ન વાવવું હોય ઘઉં વાવે, ખબર ને? પછી કોઈને ઘઉં પડ્યા હોય ખાવાના તો શું વાવે? એ ચણા વાવે. કોઈને ચણા પડ્યા હોય તો એ શું વાવે? જીરું વાવે, વટાણા વાવે, રાઈ વાવે, અળસી વાવે વગેરે વગેરે કરી અને વાહે ત્રણ મીંડા આવા મૂકી દેવાય એટલે બધા જીવ આવતા હોય, બરાબર? હાલો, ફરીથી એકવાર જોઈ લઈ. પહેલાં તો પાક એટલે શું? તો કે જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને પાક કહે છે. પાકને બે પ્રકારમાં આપણે વહેંચ્યા, ખરીફ પાક, રવિ પાક. ખરીફ પાક તો કે જે પાકને વરસાદની ઋતુમાં વાવવામાં આવે એવા પાકને ખરીફ પાક કહે છે. એનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર. ઉદાહરણ તો કે ડાંગર, મકાઈ, સોયાબીન, મગફળી, કપાસ. રવિ પાક, જે પાકને શિયાળામાં વાવવામાં આવે તેવા પાકને રવિ પાક કહે છે. સમયગાળો ઓક્ટોબરથી માર્ચ. ઘઉં, ચણા, જીરું, વટાણા, રાઈ, અળસી વગેરે.